નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું તલાટીની પરીક્ષાનો જે નવો નિયમ છે તેનો લીધે મિત્રો એસટી કેટેગરી એટલે કે અનુસૂચિત જનજાતિના આદિવાસી સમુદાયના વિદ્યાર્થીઓ માટે કેમ મુશ્કેલી ભર્યો બન્યો છે અને મિત્રો શું છે આ નવો જે નિયમ બન્યો છે તે શું છે ફેરફાર, તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે જ બેલ આઇકોનને દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા આવા વિવિધ ભરતીને લગતા નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ અને જનરલ નોલેજને લગતા વિડીયો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, તલાટીની પરીક્ષાનો નવો નિયમ આદિવાસી વિદ્યાર્થીઓ માટે કેમ બન્યો મુશ્કેલી ભર્યો, જાણીએ વિગતવાર. સરકાર દ્વારા તલાટી ભરતી માટે શૈક્ષણિક લાયકાતમાં ફેરફાર કરવામાં આવે છે. આપ સૌ જાણો છો તે પ્રમાણે ગત રોજ સરકાર દ્વારા જે તલાટીની જે શૈક્ષણિક લાયકાત હતી ધોરણ બાર પાસ, તેને સુધારીને મિત્રો ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતક કરી દેવામાં આવી છે. કોલેજ પાસ વિદ્યાર્થીઓ જ હવે તલાટી માટે ફોર્મ ભરી શકશે. મિત્રો, ગત ભરતીમાં મિત્રો ચોત્રીસો ને સાડત્રીસ જેટલી જગ્યાઓ માટે ગુજરાત સરકારના તલાટી વિભાગની જે પરીક્ષા હતી, પંચાયત વિભાગની તલાટીની પરીક્ષાઓ, તેના માટે મિત્રો સાડા ત્રણ હજાર જેટલી જગ્યાઓ માટે લગભગ ચોવીસ એક લાખ જેટલા ફોર્મ ભરાયા હતા. જે ચોવીસ એક લાખ ફોર્મ વિદ્યાર્થીઓને એક સાથે પરીક્ષા ન લેવાતા જે આપણા પંચાયત બોર્ડના જે સચિવ હતા હસમુખભાઈ પટેલ, જેઓ અત્યારે ગુજરાત ગુજરાત પોલીસ બોર્ડની પણ જવાબદારી નિભાવી રહ્યા છે, તેમણે પોતાની જે કુશળ બુદ્ધિથી મિત્રો સંમતિ પત્રકો સાથે વિદ્યાર્થીઓ પાસે સંમતિ મેળવી અને ફક્ત સાડા આઠ લાખ જેટલા વિદ્યાર્થીઓ જ મિત્રો પરીક્ષા આપવા માટે સંમત થયા હતા. એટલે જે હવે બેરોજગારીનો જે દર વધી રહ્યો છે તે જોતા સરકાર દ્વારા હવે જે છે શૈક્ષણિક લાયકાત તેમાં વધારો કરી દેવામાં આવે છે અને હવે ફક્ત ગ્રેજ્યુએટ ઉમેદવારો જે છે તે તલાટીની પરીક્ષામાં ફોર્મ ભરશે. મિત્રો, હવે તલાટીની ભરતી માટે ફોર્મ ભરવા માટે સ્નાતક હોવું ફરજિયાત કરવામાં આવ્યું છે, પરંતુ જ્યાં શિક્ષણનું સ્તર ઓછું છે એવા આદિવાસી વિદ્યાર્થીઓ માંડ બાર ધોરણ પાસ કરી શકતા હોય છે, તેઓ માટે આ નિર્ણયની જાહેરાત મુશ્કેલી પેદા કરી શકે છે. મિત્રો, વલસાડ જિલ્લામાં ધરમપુર અને કપરાડા તાલુકામાં વસવાટ કરતા અનુસૂચિત જનજાતિ એટલે કે આદિવાસી સમાજના લોકો જે આર્થિક રીતે પગભર ન હોય તેઓ માંડ માંડ બાર ધોરણ સુધીનો અભ્યાસ કરી શકતા હોય છે. ત્યારે સરકારી નોકરી માટે અત્યાર સુધી તેઓને એક મોકો મળતો હતો, પરંતુ હવે સરકારની આ જાહેરાતથી તેમની પાસેથી સરકારી નોકરીની આ તક પણ જાણે છીનવાઈ ગઈ હોય તેવો અહેસાસ કરી રહ્યા છે. આદિવાસી ક્ષેત્રના વિદ્યાર્થીઓ માટે નુકસાન. મિત્રો, દક્ષિણ ગુજરાતના પટ્ટામાં વસવાટ કરતા આદિવાસી સમાજના યુવાનો જે આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે સ્નાતક કક્ષાનો અભ્યાસક્રમ પણ મેળવી શકતા નથી. ધોરણ બાર સુધી તેઓ માંડ માંડ અભ્યાસ કરી પોતાનું ગુજરાન ચલાવે છે પરિવારનું, અને મજૂરી કરવા માટે મિત્રો બહાર નીકળી જતા હોય છે. ત્યારે આવા વિદ્યાર્થીઓને મળતી તલાટીની પરીક્ષા આપવાની તક પણ હવે આગામી સમયમાં નહીં મળે. મિત્રો, બાર પાસ વિદ્યાર્થીઓ મૂંઝવણમાં. ગુજરાત સરકારના અચાનક લેવાયેલા નિર્ણયને કારણે બાર પાસ વિદ્યાર્થીઓ કે જે તલાટીની પરીક્ષા આપવા માટે તૈયારી કરી રહ્યા છે તે તમામ વિદ્યાર્થીઓ હાલમાં આ નિર્ણય લઈને મૂંઝવણમાં મુકાયા છે. હાલ તો હવે તેઓ સ્નાતક ન બને ત્યાં સુધી તલાટીની પરીક્ષા આપી શકશે નહીં, જેને લઈને પણ તેમણે ફરજિયાતપણે કોલેજમાં પગથિયા ચડવા પડશે. આમ ગુજરાત સરકારના તલાટીની પરીક્ષા બાબતના નિર્ણયને લઈને આદિવાસી ક્ષેત્રના વિદ્યાર્થીઓમાં કઈ ખુશી કભી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, મિત્રો, ભૂતકાળમાં જ્યારે તલાટીની પરીક્ષા યોજાઈ ત્યારે પંદર લાખ જેટલા ફોર્મ ભરાયા હતા. સરકારના નિર્ણયના કારણે આ સંખ્યા ઘટવાની પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે, જેથી ઉમેદવારો વચ્ચે પણ સ્પર્ધા ઓછી થશે અને સરકારને પણ કાબેલ કર્મચારીઓ મળી રહેશે. આવું મિત્રો સરકારના જે સ્ત્રોતો છે તેમના દ્વારા જાણવા મળ્યું છે. તો મિત્રો, તલાટીની ભરતીમાં જે નિયમનો ફેરફાર થયો છે તેના લીધે ચોક્કસથી અનુસૂચિત જનજાતિના જે ઉમેદવારો છે તેમને ચોક્કસથી મિત્રો જે છે તે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જય હિન્દ, અસ્તુ.